નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર. ગુજરાતના ભાવિ PSI મિત્રો, નમસ્કાર. તો મિત્રો, આપ સર્વે મિત્રોને BEST IN EDUCATION YouTube ચેનલની અંદર આવકારીએ છીએ, હાર્દિક હાર્દિક સ્વાગત કરીએ છીએ. તો મિત્રો, દસ્તાવેજ ચકાસણી માટે કેટેગરી વાઇઝ કટ ઓફ નીચે મુજબ જણાવેલ છે. તો મિત્રો, PSIની અંદર મિત્રો ખાસ કરીને કેટલા માર્ક્સ અટક્યું છે અને કેટલા મિત્રોને ક્વોલિફાઈડ થઈને બોલાવેલા છે એની આપણે આજે વિગતવાર ચર્ચા કરવાની છે. તો મિત્રો, તમારે વિડીયોને લાસ્ટ સુધી જોવાનો છે અને હા, પસંદ આવે તો એક લાઈક કરી દેવાની છે. તો મિત્રો, ખાસ કરીને વાત કરીએ કેટેગરી, જનરલ કેટેગરીની વાત કરીએ તો પુરુષ ઉમેદવારો માટે કટ ઓફ માર્ક્સ 225 છે. મહિલા ઉમેદવારો માટે કટ ઓફ માર્ક્સ 211.75 છે. દસ્તાવેજ ચકાસણી માટે ક્વોલિફાઈડ થયેલ કુલ ઉમેદવારોની સંખ્યા છે 404 છે. આ ફક્ત જનરલ માટે હતું. ત્યારબાદ મિત્રો, EWSની વાત કરીએ તો પુરુષ ઉમેદવારો માટે 221 માર્ક્સ છે મિત્રો. મહિલા ઉમેદવારો માટે EWS માટે 205 છે. 100 ઉમેદવારોને બોલાવેલા છે. ત્યારબાદ SC BCની વાત કરીએ, એટલે OBCની વાત કરીએ તો OBCમાં પુરુષ ઉમેદવારો માટે 220 અટકેલું છે, મહિલાઓ માટે 206 અટક્યું છે અને મિત્રો ક્વોલિફાઈડ થયેલ ઉમેદવારો છે 263. ત્યારબાદ મિત્રો એસસી કેટેગરીની આપણે વાત કરીશું તો એસસી કેટેગરીમાં 215.25 છે. મહિલા ઉમેદવારો માટે કટ ઓફ માર્ક્સ 200 છે, 200.25 છે અને ક્વોલિફાઈડ થયેલા ઉમેદવારો 67 છે. એસટી કેટેગરીની વાત કરીએ મિત્રો તો પુરુષ ઉમેદવારો માટે કટ ઓફ માર્ક્સ 198.50 છે. મહિલા ઉમેદવારો માટે કટ ઓફ માર્ક્સ 184 છે. દસ્તાવેજ ચકાસણી માટે ક્વોલિફાઈડ થયેલ કુલ ઉમેદવારોની સંખ્યા છે 146 છે. તો મિત્રો, આ છે આપણું આજનું વિડીયો લેક્ચર. મિત્રો, તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને અચૂક લાઈક કરજો. ચેનલ ઉપર નવા હોય ને ચેનલને મિત્રો હજુ સુધી આપણે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને મિત્રો અચૂક સબસ્ક્રાઈબ કરી દેજો ને બાજુમાં આપેલા જે બેલ આઇકન છે એને પણ પ્રેસ કરી દેજો, જેથી કરીને આવનારા વિડીયો નોટિફિકેશન આપ સૌ વિદ્યાર્થી મિત્રોને તે ગુજરાતના ભાવિ પોલીસ મિત્રોને મળતી રહે. ફરી મળીશું નેક્સ્ટ લાઈવની અંદર, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત, જય માતાજી.